હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી એજ્યુકેશન ચેનલમાં. આજે હું તમને છ પોઈન્ટ એક pramey એટલે કે સપ્રમાણતાનો pramey, થેલ્સનો pramey પરીક્ષામાં ઘણી બધી રીતે પૂછાતો હોય છે. તમને ના આવડતો હોય તો હું એટલી ઇઝી રીતે તમને શીખવાડી દઈશ, તમને ફટાક દઈને આવડી જશે, બરાબર છે? બસ ખાલી અહીંયા ધ્યાન આપજો. આટલા દિવસથી કર્યું હશે, નહીં કર્યું અલગ વસ્તુ છે, પણ અહીંયા ધ્યાન આપજો, તમને આવડી જશે, બરાબર છે? તો બહુ ઇઝી વેમાં શીખવાડવાનો છું, તો ફોકસ અહીંયા રાખજો, ફટાક દઈને તમને આવડી જશે, બરાબર છે? તો ખાલી બે વસ્તુ તમારે ખાલી તૈયારી કરવી પડશે, બીજી બધી વસ્તુ તમે મારા પર મૂકી દેજો, હું બધી વસ્તુ તમને હું શીખવાડી દઈશ, બરાબર છે? ખાલી તમારે આનું એક આ વ્યાખ્યા અને પક્ષ તમારે તૈયાર કરવો પડશે, બીજું બધું તમે મારા પર મૂકી દો, હું તમને શીખવાડી દઉં છું. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સપ્રમાણતાનો pramey છ પોઈન્ટ એક પ્રમેયની શરૂઆત કરીએ. ધ્યાન આપજો, શરૂઆત કઈ રીતે? પહેલા તો તમારે વ્યાખ્યા લખવી પડશે, વ્યાખ્યા કદાચ આપેલી હોય એક્ઝામમાં તો એ રીતે આવશે. પક્ષ તમારે લખવો પડશે, જે તમે આકૃતિ દોરશો એના પરથી. સાધ્ય, સાધ્ય બહુ મહત્વની વસ્તુ છે, યાદ રાખજો. આકૃતિ પરથી બી લખી શકો છો, જો અહીંયા ધ્યાન આપજો. આકૃતિ સિમ્પલ છે, તમને અહીંયા બતાવી દઉં એકવાર. ત્રિકોણ દોરવાનું છે, એ બી સી ડી ઈ, આ રીતે લખતા જવાનું છે. ઉપર પાછું એન એમ, બરાબર છે? પછી તમારે અહીંયા આપી દેવાના છે આ રીતે, બરાબર છે? એબીસીડી મુજબ જ જવાનું છે, બરાબર? હવે અહીંયા જોવા જઈએ તો એડી અપોન ડીબી, જો એડી અપોન ડીબી, જો એડી અપોન ડીબી છે, અને અહીંયા જોઈએ તો એઈ અપોન ઈસી, તો છે એઈ અપોન ઈસી. બસ આ થઈ ગઈ આપણી વસ્તુ. હવે તમારે સાબિતીમાં આવવાનું છે અને એમાં લખવાનું છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વન અપોન ટુ પાયો ગુણ્યા વેધ. તો તમારે કેટલા ત્રિકોણ યાદ રાખવાના છે? ટોટલ ચાર ત્રિકોણ યાદ રાખવાના છે. એનાથી તમને વધારે સિમ્પલ થઈ જશે. તો કયા ચાર ત્રિકોણ તમારે યાદ રાખવાના છે, જો હું અહીંયા બતાવું છું. એક ત્રિકોણ એડી, અને ત્રિકોણ એડી પરથી તમારે ત્રિકોણ યાદ રાખવાનો છે. એ પછી શું આવે? બી, પછી ડી, તો આનું સિમિલર જ લખી દેવાનું છે. તો આ થઈ ગયું. પછી બીજું ત્રિકોણ યાદ રાખવાનો છે, હમણાં કરાવડાવું એટલે એમાં ધ્યાન આપજો. તો પહેલા બે ત્રિકોણ અહીંયા લખી દેવાના રીતે, ત્રિકોણ એડી, ત્રિકોણ બીડી લખી નાખે. ત્રિકોણ એડી અને ત્રિકોણ બીડી બરાબર એક અપોન બે, એક અપોન બે લખી દેવાના છે, બરાબર? હવે તમે સાધ્ય લખેલું જ હશે, તો સાધ્ય જ આખું અહીંયા ઉતારી દેવાનું, આખું નહીં, એટલે જે પહેલો પોર્શન લખ્યો એડી અપોન ડીબી એ અહીંયા લખી દેવાનું. પછી તમારે જે પહેલું ત્રિકોણ છે ને એની અંદર તમારે ઈએન યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? ઈએન. તો અહીંયા તમારે આવી જશે ઈએન ઈએન, બરાબર છે? હવે આ તમે જે છૂટા લખ્યા છે એને કેવી રીતે લખી દેવાના? ભેગા. તો અહીંયા તમારે one upon two one upon two ઉડી જશે, ઈએન ઈએન ઉડી જશે, તો વધશે શું? એડી અપોન ડીબી. તો એડી અપોન ડીબી ને તમે આપી દો સમીકરણ નંબર એક, બરાબર છે? હવે આપણે આગળ વધીએ તો બીજા બે ત્રિકોણ કયા યાદ રાખવાના આવી રીતે? તો આનું તો આ સેમ ટુ સેમ જ આવશે એડીઈ, અને બીજું એક ત્રિકોણ આવશે ડીઈસી, અને આમાં તમારે યાદ રાખવાનું છે ડીએમ. શું યાદ રાખવાનું છે? ડીએમ. ભૂલતા નહીં આ વસ્તુ, બરાબર? તો અહીંયા તમે જુઓ કે પહેલા લખીએ ત્રિકોણ એડી, પછી લખીશું નીચે ત્રિકોણ ડીઈસી, બરાબર એક અપોન બે, એક અપોન બે, બરાબર? હવે તમારે પાછું સાધ્યમાં જવાનું અને સાધ્ય લખી દેવાનું એઈ અપોન ઈસી. તો અહીંયા હું એઈ અપોન ઈસી લખી દઈશ, લખી દીધા. પછી મેં તમને યાદ રાખવાનું શું કીધું? ડીએમ ડીએમ લખી દીધા. હવે આ છૂટા લખ્યા છે, કેવી રીતે લખી દેવાના? ભેગા. તો હું અહીંયા ભેગા લખી દીધા. તો જો one upon two one upon two D M D M ઉડી ગયા, તો વધ્યું શું? એઈ અપોન ઈસી. તો